જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું અત્યારે મોજા લઈને ફરું છું. તમે I hope તમે બધા મજામાં જશો. પણ થાય છે બહુ લેટ. આજે છે સન્ડે, અમારે ક્રિકેટ છે મેચ, આજે અમરાપર જવાની છે રમવા માટે ને મને થઈ ગયું છે મોડું. ચાય હે બનાવવાનું નથી, તું વે તો દે ને કે હાલ છે મારે ઘણું થાય છે મોડું. શૂઝ એવું ક્યાં ને ક્યાં નાખી દીધા. એટલે આ પહેરવાના હે, કઈ જ્યાં ત્યાં નાખી દીધી, નથી ધોયા ને. આ જુઓ તમે, હારી હારી વસ્તુ ક્યાં ને ક્યાં નાખી દે. પહેરી આવો કે હરખી રાખતી જ્યાં ત્યાં પડી હોય, મારે હવે કરવા પડશે લગન.
અહીંયા રાખું, એમાં એક રવડું હશે ને.
અમરાપર મેચ છે, ફટાફટ રમવા જવાની છે. મમ્મી ચાય મારા માટે તૈયાર કરી નથી, તો હવે હું ચાય
ફોન હમણાં આવ્યો, ચાય એટલે જ પીતો. મારા દાડ મમ્મીનું એવું હોય હો, આવું જ હોય મમ્મીનું. મમ્મીનું આવું જ હોય.
ચાય નહીં.
ઓર યાર.
ના ના, હું બાવાજીને પી લી સર. ચલો.
હા, બાબાજીની પીવી.
હાલી બજાર. ક્યાં ગયા હતા વિક્રમભાઈ?
એટલે ઘરે તમને મળે કે નથી મળતો
મેચ રમવા. ઘરે મળે કે નથી મળતું ખાવાનું?
રવિવારે ઉપાડવાનું.
મેં પણ એક વિકાસ ભૂખ લાગતી ભાઈ, બીજા કોઈ ભૂખ નહીં.
તમે બધે વારો આવશો તમે બધે.
ભાઈ એનું તો આવું બચા આ તો બધા માવા સિક્કે બંધ કરાવ.
ભરતભાઈ, તમે ઘણા વર્ષો પછી કમબેક કર્યું હે પાર્થમાં, તો આજ કેપ્ટન હે પાછા કેપ્ટન રૂપે તમે આયા હો પાર્થ 11માં, તો તમારું કઈ કેવું હે?
હા, પછી ના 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 ના, કાંઈ નથી કેવું.
સાસરિયાનું ગામ હે, તમારું કેવું પરફોર્મન્સ રહેશે?
એ બરાબર, આ ખાતર બાતર સાફ નથી કર્યું એ કાંઈક.
ના ના, આપણે મેચની વાત કરી, તમે ઓપનિંગમાં જાશો કે કેમ કરશો?
ના, એ ઓપનિંગ બોલ રહેવા દે, બોલિંગ જોશે.
તો બોલિંગ નાખશો? ભલે, તો આજ બધું કારોબાર તમારા ઉપર હે, બરોબર ને? પછી આગતા સ્વાગતા કરી બરી કાંઈ કે સાસરિયાના ગામમાં હો એટલે
ખાવાનો પ્રોગ્રામ કરવો પડશે ને.
શું બનાવ્યું?
ખારી બંધ
એ તો અહીંયા ગામ વાળે બનાવ્યું છે, તમે શું કરશો?
ક્યાં બનાવી તો? હાલો હાલો,
હાલો તો
આપણે કરવાનો છે. નીચે બેઠા
હા, યારા નીચે બેઠા જો તમારે આગતો સાગતા તો આટલી જ છે ને બસ ને.
યાર બરાબર ને, સાયું હે ને યાર.
હા, ઈ હે બાકી.
મંડપ નું બાંધવો તો સમજી.
ના ના યાર, એટલું ઘણું હવે થઈ ગયું.
માન નથી, માન ઓછો હે. ફટે બેઠા ભાઈ જો.
હા, એ તો કહું યાર, માન નહીં આવ્યો તો કચરો હોય બરાબર ભાઈ અહીંયા.
તો મંડપ નું તો વહેલો કેવો જોઈએ ને, તમારે મંડપ લઈ આવો તો.
इस बार बहुत अच्छा शॉट कपिल द्वारा।
King cross.
7 गेंदे 37 रन।
ઉપર ધાણેટી ટોસ જીતીને બેટિંગ.
દીપક
और इसके बाद जो मुकाबला और एचआरडी
બંને ઘણા ટાઈમ રમવા આયા હે.
હા, રમવા ઘણા ટાઈમે, પણ પહેલી જ ટોસ હારી ગયા હે.
धानेटी, जिसमें एचआरडी धानेटी ने टॉस जीतकर पहले बल्लेबाजी करने का फैसला किया है।
કેપ્ટન રૂપે આયા હો, થોડુંક ધ્યાન દેજો.
अब इस मैच में
ભલે ભલે.
છત્રી હે પાંત્રી.
35.
કપિલભાઈ શું કહે? કપિલભાઈ રમાડતો ભાઈ ટુર્નામેન્ટ?
હા હો ભાઈ, હા
નામ લખ નાખે ને અમારું તો બસ. કોટડાના ભાઈ તો વાડે વાહ. બોલમાં 30 જોવે.
થઈ જશે, થઈ જશે.
થઈ જશે ને? તો બસ થઈ જશે, જીતી જશું મારા ભાઈ. હું હોય ને આ બધાને કંટાળાને કારણે ક્રિકેટનો Vlog નથી બનાવતો. પછી એમ કહે કે Vlog બનાવીને તો હારી જાય, પણ આજ તો કાયદેસર જીતવાનું જ છે. 24 બોલમાં 30 કપે ના થતો તો ક્રિકેટ મૂકી દેવી જોઈએ. કા સાચી વાત ને? હા, બધા ધુરંધર બેઠા છે અમારા પાર્થી લેવલના. રન ન થાય?
થઈ જ જાય ને.
તો હવે થઈ જ જાય ને યાર. ધાણેટીની ટીમ અમે બે બે ત્રણ વાર હરાવી ગઈ અમે. આજ તો બદલો વાળશું અમે કાયદેસર.
હા, બદલો વારો જ પડે. આ નાખી દીધો સિંગલ.
સ્લો રન નું હોય ગ્રાઉન્ડ, રન થતા નથી.
ડબલ નીકળી જાય અહીંયા તો.
બરાબર હે ભરત, બરાબર.
બરોબર.
શાબાશ ભરત, શાબાશ. પાણી પાણી આવજે આવું.
Double double ના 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 ના
double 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 અનિયા વાર વાર. અરે યાર
ગમ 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 આપે ના બોલ. વાલો ક્રોસ થાય ને પછી નીકળે.
પણ એક ખપતો ને એક કરવું હોય કેવું?
એક બોલમાં એક રન જોવે.
આપણે હું આ સામે જ આ વસ્તુ ઊભો હોય.
જોઈએ હવે.
બેટ ના ફેરવો બેન નકર રન નહીં
આવે. આપણે બેટ ફેરવે.
એક બોલ
1 રન.
ક્રોસ થવું છે ને.
અનિયાને અહીં આવવાનું હતું તો ખાય ગાડી.
મામા એને સ્ટ્રાઇક જ લેવાની થતી. ભલે ને વાલો કપાન આગળ વાળો વાઈડ નો
ગ્રાઉન્ડ ખુલ્લું તો યાર દઉં દે તો હાલ નદીનું.
एक बॉल एक रन। अनिल छांगा है स्ट्राइक पर, सामने है मुकेश कांजी, बॉलिंग पे है राम जी।
મુકા તોડે.
देखते हैं क्या कर पाते हैं। वालजी छांगा का छोटा भाई अनिल छांगा। एक बॉल एक रन, हल्के कदमों के साथ बॉल चले, बॉल हो गया डॉट। और ये मैच जीत चुका है बारला का मार।
તમે ભણ્યો ભણ્યા એના બેટમાં દડો.
અરે ના આવે ભાઈ, મેં કીધો કે ને આઈ જ કીધો.
મેં પહેલાથી બોલ્યો, એના બેટમાં દડો જ ના અડે. હું આ વર્ષોથી
કચ્ચો ને સ્ટમ્પ નું દડો ના નાખે.
આ
એ બોલ તો, હા બોલ તો બોલ.
ફાઇનલી મેચ જીતી ગયા છે ધાણેટીના જ હરાવી અમે. ગાર છે વાત નથી ભાઈ, રૂગા ગારું જ બોલ્યા રાખે. અનિલ કદ્દુ ગાંઠિયા ભાઈ દાદા.
એકમાં એક ખપતો.
જીતી ગયા ભાઈ, જીતની ખુશીમાં ખાવા આવ્યા હતા. આપણો અનિલ નાણેથી આમે તો વન સાઈડ ચાલે ને અનિલ સાંગા.
કાંઈ આજે કાંઈ વન સાઈડ નથી, ખાલી ખોટી વાકા જીતી હાલશે ને, કારણ કે આજે Vlog માં હું આવ્યો હું એટલે કાંઈ નથી કર્યું. હરાવીએ હરાવીએ અનિલે આ તો જીતી ગયા મારા લીધે.
એક બોલમાં એક રન ખપે એ વન સાઈડ જ કહેવાય.
પણ અનિલે ક્યાં જીતાડી? સત્યભાઈ સત્ય બોલો, અનિલે ઘણું
અનિલ ઉભો તો રહે મારા ભાઈ.
છેલ્લા એક બોલમાં ગયો તો બેટમાં અડ્યું નહીં હતા. મુકેશભાઈ આપણા દોડી ગયા હતા.
ભરત હાજી ભાઈ, લકી હો આપણા માટે લકી. ભરત નામ જ લકી હે ભાઈ. જગદીશ હપસે ભાઈ કા
अगली गेंद लेकर चले और एक विकेट गिरता हुआ, समझ ही नहीं पाए बल्लेबाज। ग्राउंड पर 80 रन अगर हो जाता तो फिर थोड़ा मुश्किल भरा स्कोर है।
જી મેચ પર જીતી ગયા ભાઈ. હવે આવતા રવિવારે આપણે શું રમવાનું? સેમી કે ક્વાર્ટર?
ઈચ્છા કરી લે.
નથી ખબર
એવડી કોણ ખબર.
હવે વિક્રમભાઈ થયા મેન ઓફ the match, તો એને હવે કાંઈક ટી શર્ટ કે ટ્રોફી બોફી દેશે. તો તમને દેખાડો કેવા સારા હે ટી શર્ટ બી શર્ટ કે જોઈએ. દાંત કાઢી વિકા, દાંત કાઢ. આવી ગયા છે ઘરે. આ તડકો હતો હો, બાકી
તડકો તો ને ગરમી કેટલી છે.
વાત
જીતુ ગયા હશે ને કે વેલો એવો ભાઈ એવો નહીં તે લગા તારી જીતુ ગયા હશે.
જીતી ગયા આજે. હવે આવતા રવિવારે રમવાની ડાયરેક્ટ આપણે ક્વાર્ટર ફાઇનલ.
જીતુ ને જે પાસે કેટલી હમ હમ તો આવી ગયા લાગુ ગઈ.
હા, બે મેચ જીત્યા. વાર તો લાગે ને, બીજી ટીમ હોય ને.
હવે મોડા ગયા તા નહીં, મોડો ગયો તો
દાવા દોઢ ને
હા,
10 વાગે તો ગયા હશો કાં
બસ હવે આવતા રવિવાર ફાઇનલ આવી જશે
પાછા ચાલુ હોય
પાછા ચાલુ.
ઘણી મેચું છે, ઘણી મેચું છે રમ્યાવાળી.
આપણે રાતે કેમ ફાઇનલ રોજ રમાતી હોય એમને માં રવિવાર રવિવાર રમે.
હોય, રવિવાર રવિવાર રમાય બરાબર.
એટલે ઘણા
ડે કપ હે, ઉ નાઈટ હોય, આ ડે હે.
હોય.
લે ચાય તૈયાર જ ઉતી જ.
વાડે વાહ.
તમે પીધી? હે
તે ક્યાંથી કાઢતી રે નહીં, કાઢ
તો મોહે કાઢેલું.
કાઢેલી ક્યાંથી?
આ માણો તો તમે લોલીપોપ કી નસ રાખતા પણ
તો અમારો હોટલે જ ના આવે બસ.
આવસ આવસ ને આવસ
એની તો અમારો હોટલે આવે નહીં, અમારો હોટલે ના આવે, તો આવે નહીં, અમારો હોટલે ના આવે બસ.
આવશું ભાઈ.
તો ના ભણ્યું છે
એમાં તો આવસ આવસ ને આવસ.
ના આવે જ નહીં.
હા, નકર પાણું મારસ.
હું તો આવા જ નથી દેવી, ના આવે નહીં અમારો હોટલે.
હા, એ પણ હોટલે જમાડી કા તારે ખાવાનું લેવો તો હે?
લેવો કાણું છે તારે?
હાલો ખાવ લે.
છત્રી આવી ગયા છે અમારા દુકાનેથી આજે.
એ કી ભણે?
ચાર જગ્યાએ ખાવાનું હતું.
મતલબ?
ચાર જગ્યાએ ઈની ખાવાનું હતું લે.
હા.
મત ઈની એટલે સોરેનું હતું અહીં. જો અહીંયા શાક રોટલા હતા આકડીએ, તો મનિયાને ભેગો એનો ભાઈબંધનો બર્થડે હે તે અહીંયા આ ચમનને એનું હતો, આનંદ ને દિલિયાને ને આજે અહીંયા ઘરે મારે ફેવરેટ શાક બનાવ્યો.
આનું તો લેવલ ઊંચું. હેલો, આપે અહીંયા જ ખાવલી.
હાલો હાલો, આપ ખાવ લે, હાલો.
મારા ફેવરેટ શાક બનાવ્યો કાણું યાર.
આજે ઈ જો ઈ બોલશે તો આપે નહીં ભાવે ઘરે. હાલો તું જમવા જમવા દાડમ જા.
તો ખાવું લે, ફેવરેટ બનાવ્યો તો એવો જરૂર નથી.
આ મને સોયા ચાપ ખાવા તેડું કોણ?
તું વગર બીજા ખાવું લે, તું વગર ખસે નહીં એવો નથી.
ઈની માં આ સોયા ચાપ ખાવા તેડું કોણ?
ના ખાવ લ્યો એ હા.
મારી વાત તો સાંભળ. આ ગાંધા સોયા ચાપ ખાવા તેડું કોણ? આ ખાતે ના હાલે.
ખાતે નથી આવતો, એ ખાવા ન જાતું જતું હો.
બહારનું ભાવે નહીં એ અમારું.
ભાવ્યો નહીં, એ ભાવ્યો નહીં લે.
ના ભાવે,
આવા મસ્ત સોયા ચાપ ન ભાવે એટલે.
જે ન ભાવે એ ઘરે ખાવ લેવાનું.
લે યાર, બધે અહીંયા થોડી ભાવે ઘણો એવું આપણે દેશી જ કહેવાય.
તો
છત્રી તો તું
બે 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 એટલે ભણવાનું છે બે બે.
છત્રી, હું તો છત્રી ભણતો, છપરી નથી ભણતો.
ઈ ને ઈ કાણું હોય, ફરક હોય.
હા, હું ખાઈ લઉં, હાલો ફટાફટ, ભૂખ લાગી.
બંધ કરો.
બંધ કરું, હાલો.